નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફાયરિંગ કરી ખૂનના ગુનામાં છેલ્લા 18 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ગાંધીનગર ખાતેથી ઝડપી પાડતી સુરતશહેરPCB. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર નાઓએ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગંભીર પ્રકારના ગુનાઓમાં ઘણા વર્ષોથી નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના અન્વયે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી, ક્રાઇમ બ્રાન્ચ, સુરત શહેર નાઓએ તારીખ 19/11/2024થી 3/12/2024 સુધી નાસ્તા ફરતા આરોપીઓ પકડવા અંગેની ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું. જે અન્વયે પીસીબી પીઆઈ આર.એસ. સુવેરા સાહેબ નાઓએ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચના મુજબ પીસીબીના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જે ટીમો દ્વારા નાસ્તા ફરતા આરોપીઓ બાબતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ હતી. જેમાં પીસીબીના એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણી નાઓને હકીકત મળેલ કે ઇપિકો કલમ 302 તથા આર્મ્સ એક્ટ કલમ 25(1)(a) મુજબના ગુનાના કામે નાસ્તો ફરતો આરોપી રામ અવતાર ઉર્ફે મનોજસિંહ મુલાયમસિંહ યાદવ વાળો હાલ ગાંધીનગર સરગાસણ સહજાનંદ 2 હોમ્સ ખાતે રહે છે. જે અંગે પીઆઈ આર.એસ. સુવેરા સાહેબ નાઓએ મજકૂર આરોપી બાબતે ખાતરી તપાસ કરાવતા બાતમી હકીકત સાચી જણાયેલ, જેથી ઉપરી અધિકારી શ્રી નાઓની મૌખિક મંજૂરી મેળવી આરોપીને પકડવા તાત્કાલિક એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ તથા એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લાભુભાઈ નાઓની ટીમ બનાવી ગાંધીનગર ખાતે રવાના કરવામાં આવેલ. જે ટીમ દ્વારા આરોપી રામ અવતાર ઉર્ફે મનોજસિંહ મુલાયમસિંહ યાદવને દબોચી લેવામાં પીસીબીને સફળતા મળેલ. જે મજકૂર પકડાયેલ ઈસમની પૂછપરછ કરતા સને 2006માં તે સુરત શહેર ખાતે ઉમરા વિસ્તારમાં સિક્યુરિટીનું કામ કરતો હતો. તે દરમિયાન તેનો સિક્યુરિટીનું કામ કરતા ઇન્દ્રસિંહ શિવરાજસિંહ યાદવ નાઓ સાથે ઝઘડો થયેલ હોય ત્યારે તેણે પોતાની પાસેથી ગન વડે ફાયરિંગ કરતા તેના ગળાના ભાગે ગોળી વાગી જતા તે મરણ ગયેલ હોય અને પોલીસની બીકે તેના વતન નાસી ગયેલ. આ ગુનામાં પોલીસ તેને શોધવા તેના વતન ખાતે જે તે સમયે આવેલ, પરંતુ તે ગામની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ હોય પોલીસને ચકમો આપી નાસી જતો હોવાની કબૂલાત કરેલ. ઉપરોક્ત આરોપી ફાયરિંગ વિથ મર્ડર જેવા ગંભીર ગુનામાં છેલ્લા 18 વર્ષથી નાસ્તો ફરતો હોય અને આજથી એક વર્ષ પહેલા પીસીબીના ટીમના માણસોને આરોપી તેના વતન ખાતે હોવાની હકીકત આધારે તપાસ કરવા ગયેલ હતી, પરંતુ આરોપીને પોલીસ તપાસમાં આવેલ હોવાની હકીકત પહેલેથી જ મળી જતા પોલીસ આવે તે પહેલા જ આરોપી નાસી ગયેલ હતો. જેથી આરોપીને પીસીબીની ટીમના લીધા વગર પરત આવેલ હતી. જેથી પીસીબી દ્વારા આરોપીને ઝડપી પાડવા સતત છેલ્લા એક વર્ષથી આરોપી વિશે નાનામાં નાની માહિતી એકઠી કરી આરોપી ઉપર ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા વોચ રાખવામાં આવી રહેલ હતી.
અને આખરે આરોપીને ગાંધીનગરથી દબોચી લેવા પીસીબીને મોટી સફળતા મળેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.